નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ થાય તેવા ગીતો ગાય છે, પણ ખેડૂતોને સિંચાઈ માટે બનાવવામાં આવેલી કેનાલો છેલ્લા 20 વર્ષથી શોભાના ગાંઠિયા સમાન બની છે અને તૂટેલી બેહાલ બનેલી કેનાલોને કારણે ગીરકાંઠાના ગામડાઓ સિંચાઈના પાણીથી વંચિત છે. આવો જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ થાય તેવા ગીતો ગાય છે, પણ ખેડૂતોને સિંચાઈ માટે બનાવવામાં આવેલી કેનાલો છેલ્લા 20 વર્ષથી શોભાના ગાંઠિયા સમાન બની છે ને તૂટીને બેહાલ બનેલી કેનાલોને કારણે ગીરકાંઠાના ગામડાઓમાં સિંચાઈના પાણીથી વંચિત છે. ત્યારે ક્યાં લાખોના ખર્ચે બનેલી હયાત કેનાલો હોવા છતાં તંત્ર દ્વારા પાણી ન છોડાતા કેનાલો તૂટી ગઈ છે. જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. અમરેલી જિલ્લાના ધારી તાલુકાનું ડુંગરી ઇંગોરાળા ગામ. ઇંગોરાળા ગામ ખેતી અને પશુપાલન અને ખેતમજૂરી પર નિર્ભર ગામ છે. ગામની નજીક આવેલા હાથસણી ગામના શેલ દેદુમલ ડેમ નીચે આવતા ગામડાઓ માટે સરકાર દ્વારા કેનાલો બનાવીને ખેડૂતોને બારે માસ ખેતી કરી શકે તેવા અભિગમ સાથે 20 વર્ષ પહેલા કેનાલો બનાવવામાં આવી હતી. કેનાલો બનાવી પણ ક્યારેક કેનાલોમાં સિંચાઈ માટે પાણી છોડવામાં ન આવતા હાલ કેનાલો જર્જરિત બની ગઈ છે. કેનાલોની પાણી માટે વહેતી નહેરો તો સાવ બંધ થઈ ગઈ છે, માત્ર કેનાલોની કુંડીઓ યથાવત જોવા મળી રહી છે. ત્યારે કેનાલો જોડતી પાઇપલાઇન પણ તૂટી જતા ખેડૂતોને સિંચાઈ માટે આપવામાં આવતી પાણીની યોજનાઓ માત્ર હાલ કાગળ ઉપર ઉભેલી જણાઈ રહી છે. ગામના ખેડૂતો કેનાલમાં પાણી ન છોડવાથી જર્જરિતને તૂટીને બેહાલ થયેલી કેનાલો ફરી કાર્યરત થાય તે માટે સરકાર સમક્ષ ચાલુ કરાવવાની અપીલ કરી રહ્યા છે. શેલ દેદુમલ ડેમ નીચે ખેડૂતોને સિંચાઈના પાણી માટે કેનાલો બની છે. 20 વર્ષના વહાણા વીતી ગયા, આ દિન સુધી કેનાલોમાં પાણી નહીં છોડાતા ડુંગરી ઇંગોરાળા ગામના ખેડૂતો પરેશાન છે. તો ડુંગરી ઇંગોરાળા, દીટલા, કમી કેરાળા, સમડીયાળા સાથે આઠ ગામો માટે આશીર્વાદરૂપ બનેલી કેનાલો 20 વર્ષથી માત્ર શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે. કેનાલોના મેન્ટેનન્સ કરવામાં આવે છે, પણ આ દિન સુધી કેનાલોમાં પાણીના છોડવાના ખેડૂતોનો વસવસો હોય ત્યારે લોકસભાની ચૂંટણીના ટાઈમે જ ખેડૂતોએ કેનાલો કાર્યરત કરવાની કરી માંગ, અન્યથા ચૂંટણી બહિષ્કારની ડુંગરી ઇગોરાળાના ખેડૂતોને ચીમકી ઉચ્ચારી છે. ખેડૂતોને આવક ડબલ થવાની વાતો માત્ર વાત જ રહી ગઈ, પણ જે લાખોના ખર્ચે યોજનાઓ તૈયાર થઈ ગઈ છે અને પાણીના છોડવાને કારણે હાલ જર્જરિત થયેલી કેનાલો કાર્યરત કરવા ઇંગોરાળાના સરપંચે માંગ કરી છે. ધારી ગીરના ગામડાઓમાં ખેડૂતોની ખેતી ફળદ્રુપ બને અને સારી ઉપજ માટે બનાવેલ કેનાલો શોભાના ગાંઠિયા સમાન બની છે ને શેર દેદુમલ ડેમમાંથી પાણી ખેડૂતોને મળે તે માટે બનાવી છે કેનાલો હવે ક્યારે કાર્યરત થાય તેની ખેડૂતો કાગ ડોળે રાહ જોઈ રહ્યા છે. અન્યથા લોકસભાની ચૂંટણી બહિષ્કાર થવાની શક્યતાઓ પણ સાકાર થવાની જણાઈ રહી છે. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, આરટીવી ન્યૂઝ, ધારી, અમરેલી.
નથી મારું ગામ ડુંગરી ઇંગોરાળા, તાલુકો ધારી. મારું નામ જોરુભાઈ દાદાભાઈ વાળા. અમારા ડેમ જે સેલ દેદુમલ છે, એમાં સેલ દેદુમલ બે ભેગું બાંધવાની હતી. એમાં સેલ બાકાત કરી નાખી છે અને દેદુમલ ખાલી ડેમ બાંધ્યો છે. પણ છતાં એ ડેમમાં પાણી 5-6 ગામને સમાવેશ થાય એટલું પાણી છે. ડેમ 20 વર્ષથી ભરાય છે, કેનાલ ગળાઈ ગઈ છે, કોંડી કમ્પ્લીટ થયું છે અને દર વખતે રિપેરિંગ કરે છે, પણ પાણી ડેમમાં આ કેનાલમાં કોઈ દી અમે જોયું નથી. કારણ કે અમારા છોકરા નાના નાના હતા, પૂછતા કે આ ખાડા હેના થાય છે? હજી એમ પૂછે કે આ ખાડા કર્યા હેના? અમારા છોકરાને જવાબ દેવા મુશ્કેલ છે. અમારી કરોડ રૂપિયાની જમીન અમે સંપાદનમાં ગઈ છે અને એ જમીન પડી છે, અમે વાવેતર શું નથી અને બધી જમીન સરકારશ્રી બોલે છે. તો ખેડૂતના જે ટેક્સના પૈસા આવતા હોય, ખેડૂતના કરના પૈસા સરકારમાં જમા થતા હોય અને જો આ પૈસા સરકારને જો કદાચ આમાં વાપરે તો ખેડૂતને ક્યાં તકલીફ છે? મોટા મોટા સી લાઈન બનાવવા, રોરો ફેરી છે, બુલેટ ટ્રેન છે, મોટા મોટા બ્રિજ બનાવવાના છે, પણ ખેડૂત માટે કોઈ સરકાર સામું જોયું નથી અને ખેડૂતનો વિકાસ તમામ થયો નથી. અને જો આનું સરકાર ધ્યાન નહીં દોરે તો અમારું ગામ તમામ મતનો બહિષ્કાર કરશું.
વડીલ, તમે ગામના સરપંચ છો, તમારું નામ શું ને હાલમાં તમારા ગામમાં જે કેનાલ બની છે, આ કેનાલ કેમ શરૂ નથી થતી, શું કહેશો?
મારું નામ અજયભાઈ જીલુભાઈ વાળા છે, ગામ ઇંગોરાળા ડુંગરી. હું હાલમાં આ ગામનો સરપંચ છું. આ કેનાલ થઈ એના 20 વર્ષ થયા, હજી લગનમાં આ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. ડેમ ભર્યો છતાં કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. જેમ બને તેમ સરકારશ્રીને વિનંતી છે કે આ કેનાલમાં ક્યાંક ધ્યાન આપે પૂરતું અને પાણી વહેલી તકે છોડે. આ અત્યારે કેનાલ કુંડીઓ બધી જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. કેનાલ અડધી તો બુરાઈ ગઈ છે. કેનાલ કર્યા પછી કોઈ અહીંયા જોવા આવ્યું નથી કે કોઈ કેનાલવાળા કાંઈ આ શું થયું છે શું નહીં કાંઈ જોવા આવ્યું નથી. રેડી રિપેરિંગ કરવું પડે એમ છે. ઘણી જગ્યાએ રિપેરિંગ કરાવે છે તોય પાણી તો કાંઈ આવતું નથી. ડેમ કેટલા વર્ષ, આ 20 વર્ષ ત્યાં ડેમ ભરેલો છે, હોવા છતાંય તોય પાણી આપવામાં આવતું નથી. અને જો કાંઈક પાણી છોડવામાં આવે તો પાણીના કાંઈક તળ ઊંચા આવે કૂવાના અને કાંઈક ખેડૂત પગભર થઈ શકે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે. જેમ બને તેમ વહેલી તકે આ કેનાલમાં કાંઈક ધ્યાન આપવામાં આવે અને પાણી છોડવામાં આવે.
અમારા ગામમાં 20 વર્ષના કેનાલ નીકળી છે. મારું નામ સુરેશભાઈ સતુભાઈ ઝબલિયા છે. ગામ મારું ઇંગોળા ડુંગરી, કેરાળા, કમી, ઇંગોળા ડુંગરી, પાણીયા દેવ, સરખા, ગરમલી, આ બધા ગામડામાં કેનાલનું પાણી જાય એમ છે. પણ 20 વર્ષના કેનાલ કોઈ રિપેરિંગ કરતું નથી. 20 વર્ષના કેનાલ નીકળી છે, કોઈ રિપેરિંગ કરતું નથી, કોઈ કેનાલ કોઈ જોતું નથી સામું. કેનાલ બે હાલ છે એમ. અવારનવાર રજૂઆત કરવા છતાં કેનાલમાં કોઈએ કોઈ ધ્યાન દેતું નથી. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈએ કાંઈ ધ્યાન નથી દીધું હજી. અને અમે બધા વાટે બેઠા છે, કાલ હમું કરશે, કાલ હમું કરશે. અમારે 250 250 કૂવા છે, પાણીનો કોઈ મેળ નથી, પાણી એટલા નથી હાલમાં તળમાં. તોય છતાં અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કેનાલનું ધ્યાન દેતું નથી. સરકારશ્રીને અમારે નમ્ર અપીલ છે કે જેમ બને એમ કેનાલનું કામ અવારનવાર કામ કરાવે, તાત્કાલિક કરાવે, તાત્કાલિક ધોરણે કામ કરાવે.